ભરૂચના અત્યંત ગીચ અને સાંકડા મનાતા વડાપડા ચોકસી બજારમાં રહેલા લલસુભાઈ બંગાળીના મકાનમાં સુવર્ણકારે ઘરેણાં બનાવવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક આગના બનાવમાં પાસે રહેલી મસ્જિદને બચાવવા માટે હિન્દુ મુસ્લિમ બિરાદરોએ એકસાથે ઉમટી પડી કોમી એકતાનું અદ્ભુત ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તો સ્થાનિક નગરસેવક રાજેશ ચૌહાણ સહિત અન્ય આગેવાનો અને સ્થાનિક રહીશોએ પણ ખભે ખભા મિલાવી આગને વધુ પ્રસરી અટકાવી સુંદર કામગીરી બજાવી હતી. આગમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ મકાનને તેમજ તેમાં રહેલી ચીજવસ્તુઓને ભારે નુકસાન થવા પામ્યું હતું. ધડાકા સાથે આગ ભભૂકી ઉઠતા ગભરાટના માર્યા તમામ કારીગરો બહાર દોડી આવ્યા હતા, તો આસપાસના રહીશો પણ દોડી આવતા લોકટોળા એકત્રિત થઈ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવા પ્રયાસો હાથ ધર્યા હતા. પરંતુ આ દરમિયાન ગેસ બોટલો ફાટવા સાથે આગ વધુ વિકરાળ બની હતી. આગની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડ ઉપરાંત જીએનએફસી અને જીઆઈડીસીના ફાયર ફાઇટરો પણ દોડી આવ્યા હતા અને વિકરાળ બની રહેલ આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લેતા તમામે રાહતનો શ્વાસ લીધો હતો.
લગભગ પોણા ચારની આસપાસ આગ લાગેલી હોય અને આગ એટલી બધી મોટા પ્રમાણમાં લાગેલી હતી કે તે ત્રણેક મકાનો આખા સળગી ગયા છે અને ખૂબ મોટી દુર્ઘટના બની છે. સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ આ આગ ભરૂચ નગરપાલિકામાં અત્રેથી હું એ જાતે જ ફોન કરેલ હોય અને તે ફાયર બ્રિગેડને મંગાવ્યા. બે ફાયર બ્રિગેડથી કામ કંટ્રોલમાં ન આવતા જીએનએફસીના ફાયર બ્રિગેડ મંગાવવા પડ્યા હોય. જીએનએફસીના ફાયર બ્રિગેડ આવ્યા પછી અત્યારે આગ કાબૂમાં હોય અને થોડો સંતોષકારક અને પબ્લિકે થોડો રાહત અનુભવી છે.
આ લાલ બજારની અંદર મકાનમાં આગ લાગેલી બબરલી દવાખાના પાસે, તો પબ્લિકનો સાથ સહકારથી અમે જે આગનું ઉપર કંટ્રોલ કર્યું છે, એમને સાથ સહકાર સારો મળ્યો છે અમને, અમે ખુશ છે બધા. શોર્ટ સર્કિટ કારણે ગેસ બોટલ કે લીકેજ હોવાથી આગ લાગેલી છે. કઈ ત્રણ બે બોટલ ફાટ્યા અમે આવ્યા તે ટાઈમ પર. ગેસનો અવાજ આવ્યો, એકદમ સ્પીડમાં પ્રેશરની અંદર અવાજ આવેલો.